ભરૂચ જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણીને ભરૂચ જિલ્લાના શાળાના વિદ્યાર્થીઓએ નિહાળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બોર્ડની પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓ પરીક્ષાનો ડર રાખ્યા વગર તણાવમુક્ત અને પરીક્ષા આપી શકે તેની પ્રેરણા આપવા દેશભરમાં પરીક્ષા પે ચર્ચાની અભિનવ પહેલ કરી છે. જે અન્વયે પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણી આજે રાષ્ટ્રવ્યાપી યોજાઈ હતી, જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં પણ વિવિધ પદાધિકારીઓ અને શિક્ષકોની પ્રેરક ઉપસ્થિતિમાં 11 કલાકે ભરૂચ જિલ્લાની શાળાઓમાં ઉક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વધુમાં આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓને અપીલ કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીનું એક્ઝામ વોરિયર્સ પુસ્તક દરેક વિદ્યાર્થી મિત્રોએ વાંચવા જેવું છે. મોટાભાગના પ્રશ્નો તણાવના હોય છે. પરીક્ષા સમયે આત્મવિશ્વાસ અને હકારાત્મક ભાવ થકી પરીક્ષા આપો તો તમે ચોક્કસ સફળ થશો તેમ તેમણે વિશ્વાસપૂર્વક અનુરોધ કર્યો હતો. આ વેળાએ વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચા સંવાદ માર્ગદર્શનનું પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. બપોરે 2 કલાકે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.